ફાઇનલી આજે નારાયણદાસ બાપુની પુણ્યતિથિ છે,
તો આવી ગયા છે મેળે. માં માયાભાઈ આ રહી, અલ્પા પટેલ, દીપક બાપુ હરિયાણી ના બધા છે.
તો હવે ફાઇનલી આજે નારાયણદાસ બાપુની પુણ્યતિથિ છે ને બીજો દિવસ છે. તો આજે અમે ઘર ફેમિલી સાથે બધા છીએ, એ નારાયણદાસ બાપુએ જાય છે મેળામાં. તો હું ને ધનજીભાઈ ને મારા મમ્મી ને બધા જાય છે. તો વિડીયોમાં શેક સુધી બના રહેજો, કેવો મેળો છે આગળ આપણે જઈને બતાવીશું. તો જો ગાડી લઈને તૈયાર થઈ ગયા છે, તો ચાલો હવે મળીએ.
ફટોફટ સથરા નારાયણદાસ બાપુના મેળે તે આખી ફેમિલી આવી છે, દેખાડીએ તમને જઈને મેળો. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. અહીંયા બોલર આવે છે, હાલો.
ફાઇનલી જો મેળામાં પહોંચી ગયા છીએ.
પેલા આમ જઈ આવી ઓરા માને
કેટલી બધી વસ્તુ વેચાવા માટે આવી છે.
વાહ વાહ,
વાહ, જો આ ભાઈ તગારું છે એ વેચી રહ્યા છે, પણ કેટલો જોરથી મારે છતાં પણ તૂટતું નથી. જો માથે ગમે એમ કરીને જો બેસી જવાનું, બેવડું વળી જાય. લીધો તો હે.
તો આવી ગયા છે મેળે. આ રીતનો છે મેળો, આ ગેટ છે. દર વર્ષે આ રીતનું આયોજન હોય છે સથરા નારાયણદાસ બાપુ.
અલ્પા પટેલ, દીપક બાપુ હરિયાણીના આ બધા છે, જોઈ શકો છો. અને અહીંયા હવન શરૂ છે અને જોઈ શકો છો. અહીંયા ને આવું મૈસા, અહીંયા દર્શન કરી જતા હાલે એમ. પછી અંદર જવું હોય તો શૂટિંગ શૂટિંગ શરૂ લેવા દેતા અંદર. આ છે સમાધિ મંદિર. તમને ફાઇનલી સમાધિ મંદિર પણ દેખાડી દઉં. ફેમિલીને વહી જવા દઈએ. મારા મમ્મી પણ આવેલા છે. આ રીતનું સરસ મજાનું આયોજન કરેલું છે. જુઓ, સરસ. અહીંયા આ રીતનો જબરદસ્ત હવન શરૂ છે. અહીંયા હવન શરૂ છે. આ છે નારાયણદાસ બાપુની જે આપણી મોટર હોય તે. આ રીતનું જુઓ, સરસ મજાનું આખું આયોજન અને દર વર્ષે આ રીતનું આયોજન હોય છે. અહીંયા અમારે દિશાંતભાઈ પણ પગે લાગી રહ્યા છે. જુઓ, બાઘડો બની ગયો. જુઓ, અહીંયા મારા મમ્મી પણ છે ને અહીંયા બંને બાયું છે. આ રીતનું આયોજન છે. પણ એ આ ઓલા તૂટે નહીં મચા, આપણે તૂટી જતા નહીં. અહીંયા અમારે પીછુભાઈ છે, સીતારામ પીછુભાઈ, બાય બાય કરી દે બેટા. વાહ વાહ, તો બાય બાય કરે છે. આ બાઘડા છે, બાઘડો, આ બાઘડો જોવો તમે.
સમજો અહીંયા.
અહીંયા આ રીતે ખોડિયારમાંનું મંદિર છે. એક સાઈન લો કરી લઈ.
પૂરો વીડિયો આપણે લીધો છે અને સારી વાત પણ કહેવાય કે અહીંયા બધા પિસ્તોલ ચડાવતા હોય છે. અહીંયા છે ધૂણો છે, એ બધા બીડી ચડાવે અને આ બાપુનો ફોટો છે. સરસ મજાની સુવિધા છે. અહીંયા પ્રસાદી છે, સરસ મજાની પ્રસાદી પણ છે. જઈએ હવે પ્રોગ્રામનું આયોજન કેવું છે તે. આલીશાન શેડ આ છે જમવા માટેનો શેડ. લગભગ ગમે એટલો માણસો હોય તો પણ આમી જાય. અને આ એક સેવા મંડળ છે ખાખી બાપુ, મેં જોઈ શકો છો, જેમની જબરદસ્ત સેવા. તો આ ગ્રુપને ફાઇનલ અમે મળ્યા છે, પણ એ લોકો બોટમાં જતા હોય છે, પણ છતાંય એક સમય કાઢી અને અહીંયા આવી સરસ મજાની સેવા આપે છે. એ ઉનાથી આવો ને તમે? ખાખી બાપુ ગ્રુપ છે, આખું આખું ગ્રુપ જ હશો ને મંડળ? દર વર્ષે આવો સેવા કરવા, દર વર્ષે અહીંયા સેવા આપે છે. અમે એમને પણ મળ્યા છીએ કે ભાઈ સેવા માટે, પણ એમને ટાઈમ ન હોય, નકર અમે પણ એમને કીધું છે કે ભાઈ એક પ્રાણ પ્રતિષ્ઠામાં સેવા આપો, તો પણ એ લોકો વાહનમાં જતા હોય છે, એની પાસે સમય નથી, પણ છતાંય એક દિવસનો દર વર્ષે અહીંયા સમય કાઢી અને અહીંયા સેવામાં આવે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ છે એ આખો જમણવાર માટેનો છે, તમે જોઈ શકો છો કે અહીંયા કંઈ જમવું હોય. ખાખી બાપુની લહેર, જે અહીંયા સંતો થઈ ગયા છે, મસ્તરામ બાપુ જોઈએ, બગદાણા બાપુ જોઈએ, નાનદાસ બાપુ જોઈએ, જ્યાં હરે હરનો હાથ પડતો હોય. એક ધન્યવાદ જેવી વાત છે સાહેબ. આ બધું આયોજન કરવું એ ખરેખર નાની એવી વાત હોતી નથી. અહીંયા પણ લોકો જમે છે, પ્રસાદ લે છે, કારણ કે આ બધું આયોજન કરવા માટેની ઘણી બધી મહેનત કરવી પડતી હોય. સેવાવાળા લોકો પણ ઘણા બધા જોતા હોય છે. તો એકવાર દેખાડું છું હું પ્રસાદમાં છે, એ પ્રસાદમાં શું છે એ તમને ફાઇનલી દેખાડી દઉં. આ પણ પ્રસાદ છે. આ રીતે આખું સાઉન્ડ છે એ જબરદસ્ત. સાંજે મોટો પ્રોગ્રામ હોય છે અને એ પણ સાડા ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય છે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. અમારે પણ આવું એક આયોજન કરવાનું છે, એટલે થોડુંક સંશોધન કરી રહ્યા છીએ કે અમારે પણ વૈશાખ મહિનામાં મોટી પ્રાણ પ્રતિષ્ઠા આવવાની છે. બન્યા રહેજો વીડિયો. અહીંયા અમારે દિશુ પણ જોવા આવ્યો છે અને વીડિયો પણ થઈ ગયો છે ખૂબ લાંબો. હવે મહેશભાઈને કહું કે ઝડપથી ખાલી મેળો દેખાડી દેશે અને કાંઈ ખરીદી કરશું તો દેખાડી દઈશું. બન્યા રહેજો વિડીયોમાં.
હવે આ રીતનો બધો જોવો મેળો છે, બધી વસ્તુઓ નોખી નોખી વેચાય છે.
જો અહીંયા વાસણ ને એવું બધું વેચાય છે નાનું નાનું. ઘણો બધો જોરદાર મેળો છે. થોડું પબ્લિક ઓછું છે પણ અહીંયા જો ભાઈ સાદર ને ઓલા ગરમ ધાબળા છે એ બધા વેચાય છે. જો ભાઈ અહીંયા જો બધા અલગ અલગ પ્રકારના લેડીઝ કપડાં વેચાય છે. કુર્તી અલગ અલગ પ્રકારની ઘણી વેરાયટી છે. આ મેં ટી શર્ટ ને એવું પણ છે. કલ્પેશભાઈનો સિસોડો છે. તો આ કળસરવાળા જે આપણે ઘણા વખત વિડીયોમાં હોય છે ને કળસરના છે. તો અહીંયા સિસોડો પોતાનો લઈને આવ્યા છે ધંધા કરવા માટે. હર્ષાબેન છે જો અહીંયા રસ વેચે છે. હું કલ્પેશભાઈ કેવું હાલે પણ મંદી છે પણ પબ્લિક ઓછું છે નહીં? તો કલ્પેશભાઈ એમ કહે કે પબ્લિક ઓછું છે આ વર્ષે, કાંઈ બહુ ખાસ જમાવટ નથી ધંધામાં, કારણ કે મંદી હોય ને એટલે. અમે તો અહીંયા એના સિસોડે રસ પીવા માટે આવી ગયા છે. તો અમારે અહીંયા પ્રિન્સભાઈ છે જો રસ પી રહ્યા છે.
હા, એમ જો કાકાને એમ
અમારા ગામના સનાભાઈ છે. કાં મેળામાં આવ્યા ભાઈ?
हाँ, मेला में घूमने के लिए।
કેમ ઘૂમને કે લીએ?
હિન્દી બોલતા હે?
હા, એ ભાઈ અમારા ગુજરાતી છે પણ તો હિન્દી બોલે. અમારા પ્રિન્સભાઈ રસ પીવે છે.
હિન્દી બોલતા હે.
તો દિશુભાઈ છે ત્યાં આવી ગયા. તો ભાઈ ફાઇનલી તો હવે હવા સવા જેવું થઈ ગયું છે. તો હવે મોડું થઈ ગયું છે એટલે હવે ભાગી. તો બસ હવે ઘરે જઈએ. સમય પણ ઘણો મોડું બધું થઈ ગયું છે, તો આપણે ગાડી લેવા માટે આવી જશે. રોડ ઉપર જતા હતા ને એક જીપ છે એ જાય છે, એમાં ઘરની ફેમિલી બધી જો બેઠી છે. તો હવે મોડું થઈ ગયું, આપણે ઘરે જઈને વ્લોગ પૂરો કરશું.
તો હવે અમે ઘરે આવી ગયા છે. આ લીધું છે પણ આનો બોલ ઢીલો છે, કઈ ફીટ થતો નથી ને હાથ વાગી ગયા છે ને ભેં દેવાનું મોડું થઈ ગયું છે. અને જુઓ હાકર ટેટી પોણી ત્રણ કિલો ગળી ગળી હાકર બધા ક્યારના ખાય છે ને ખાવાના છે. અને આવડા ડોડા લાવ્યા, હમણાં ડોડાથી બાફવાના છે અને બનાવવાના છે ચકાચક લીંબુ ને મરચું ને મીઠું નાખી. અને ઝડપથી વિડીયોને તમે જોતા રહેજો, લાઈક કરી દેજો ને શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલને આમ ને આમ સપોર્ટ કરતા રહેજો. અને હવે અમારી ફેમિલી પણ વિડીયોમાં આવી ગઈ છે એટલે તમને જોવાની પણ મજા આવતી છે. અને અમને પણ તમે ફેમિલી વિડીયો બનાવતા શીખવાડજો અને કંઈક કમેન્ટ કરતા રહેજો હારી હારી. તો મળીએ આવતા વિડીયોમાં નેક્સ્ટ.
Yeah.